મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના મારા સૌ જ સન્માનીય સાથીઓ, કોંગ્રેસના સૌ આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન ભાઈ હિતેન્દ્રભાઈ પીઠડિયા, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ જેમણે હમણાં ધુઆધાર બેટિંગ કરી લાલજીભાઈ દેસાઈ, સોનલબેન પટેલ, ahmedabad શહેરના કોંગ્રેસ સમિતિના આપણા પ્રમુખ જે જબરદસ્ત મહેનત આખા શહેરમાં રાત દિવસ કરી રહ્યા છે, પૂર્વ પ્રદેશ પ્રમુખ તેજાબી વક્તા માનનીય જગદીશભાઈ ઠાકોર અને આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય સાથી માનનીય અમિતભાઈ ચાવડા, ઇકબાલભાઈ, જુલ્ફીભાઈ, અન્ય તમામ કોર્પોરેટર મિત્રો જે હમણાં જ નવનિયુક્ત વોર્ડ પ્રમુખ છે, તમામ વોર્ડ પ્રમુખ મિત્રો, કોંગ્રેસ પક્ષના ઓડિયન્સમાં બેઠેલા તમામ સમર્થકો, આ વિસ્તારની બહેનો, માતાઓ, વડીલો, સૌ યુવાન દોસ્તો, આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ અને ઇન્કલાબ જિંદાબાદ પેશ કરું છું. લાલજીભાઈને સાંભળતો હતો ત્યારે કવિની એક રચના, એક પંક્તિ યાદ આવતી હતી કે અગવડોની દોરી પર ચાલવાની આદત, એ કાલના વિચારોમાં માલવાની આદત, ઝાઝા અમે છીએ, મુશ્કેલીઓ છે થોડી, મહેનતના છે હલેસા ને હિંમતોની હોડી, ને સપનાને ધાર કાઢી ભોંકાય એમાં વસ્તી, આ કાળ મીંડ મહેનત થાતી નથી અમસ્તી, કે પોતાની જાત બાળી ચાલે છે રાત પાળી, જો હાથ થાય કાળા તો કાલ નહીં રે કાળી. હે મિલ મજૂરિયાઓના ahmedabad, હે સરસપુર, બાપુનગર, ગોમતીપુર, રખિયાલની એ ધરતી જેને સજાઈને તૈયાર કર્યું છે અહીંના મુસ્લિમોએ, અહીંના દેવી પૂજકોએ, અહીંના ઠાકોરોએ, અહીંના દલિતોએ, અહીંના શ્રમજીવીઓએ, એવી આ ધરતીનું વંદન કરું છું. એમના પરસેવાને હું સલામ કરું છું. આ પરસેવાને એટલા માટે સલામ કરું છું કે માનનીય અમિતભાઈ અને હું ગુજરાતની વિધાનસભાના જે મકાનમાં બેસીએ છીએ એ પણ જે કડિયા મજૂરોનો પરસેવો છે એ આ પૂર્વ ahmedabadમાંથી આવે છે, સેટેલાઇટમાંથી ને આંબલી રોડમાંથી નહીં. આ ahmedabad શહેર એ બન્યું છે કોઈના પરસેવાથી તૈયાર થયું છે, તે પૂર્વ ahmedabadનો પરસેવો છે. એટલે પહેલી બાજુનો ahmedabadની જે ગાડીઓ ફરે છે, પહેલી બાજુના ahmedabadની જે ચકાચોંધ છે, પહેલી બાજુના ahmedabadની જે ઊંચી ઇમારત ને બિલ્ડિંગો છે, એના મૂળમાં આપણો પરસેવો છે, આપણું લોહી છે.
વોટ ચોર ગદ્દી છોડ, આ નારો એટલા માટે કે સરસપુરમાં, ગોમતીપુર ચારતોડા કબ્રસ્તાન પાસે, ઈસનપુરમાં માલધારી સમાજના ઓઢવ વિસ્તારમાં, સુભાષ બ્રિજની ઠાકોર સમાજની વસ્તીમાં, ચાંદખેડા મોટેરા દલિત અને માલધારીને ઠાકોર સમાજની વસ્તીમાં, ચંડોળાના મુસ્લિમ સમાજની વસ્તીમાં આ સરકાર રાત દિવસ બુલડોઝર ફેરવી તમને નેસ્તો નાબૂદ કરી તમારી આખી જિંદગીની પાઈ પાઈ જોડીને તમે જે કાચું ઝૂંપડું કે બે માળનું મકાન બનાવ્યું કે એક રૂમ રસોડાનું ઘર બાંધ્યું, આ તમામ તોડીને તમને નવરા કરે છે. અને એ છતાં આ સરકારને બીક એટલા માટે નથી કે પાંચ કરોડ લોકો જેણે વોટ નથી આપ્યા એના પણ વોટોની કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડીને ગણતરી કરીને narendra modi આ દેશનો પ્રધાનમંત્રી થયો છે. જે લોકો મતદાર છે એની ચોકડી મારી લિસ્ટમાંથી નામ કાઢી નાખ્યા. જે મતદાર નથી એવા હજારો લાખો લોકોને, લગભગ પાંચ કરોડ લોકોને ઓગણએંસી જેટલી પાર્લામેન્ટ સીટમાં મતદાર બનાવ્યા. બે રૂમ રસોડાના ઘરમાં મુશ્કેલી સાથે પાંચ સાત જણા રહેતા હોય, મજૂરિયા હોય, પ્રવાસી મજૂર હોય તો પાંચના પંદર રે, વીસ રે, તો પંદર સત્તર વીસ જણા માંડ કોઈ ખોલીમાં ઘરમાં રહેતા હોય તો વોટ પંદર વીસ આપે. એના બદલે બે રૂમ રસોડાના મકાનમાંથી અઢીસો મતદાર નીકળ્યા. આ ક્યાંથી નીકળ્યા? આ તમારી છાતી પર બુલડોઝર ફેરવવા માટે નીકળ્યા. તમને રોટી, કપડા, મકાન આપવું નથી, તમને આત્મસન્માન આપવું નથી. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં તમારી જોડે વૈતરું કરાવવું છે. ઘોડા ઉપર ચડવા દેવા નથી દલિતોને. ફક્ત મુસલમાન હોવાના કારણે ધર્મની રાજનીતિ કરીને, કોમવાદ કરીને મુસ્લિમ સમુદાયને ટાર્ગેટ કરવો છે. નથી કરાવવી વસ્તી ગણતરી ઓબીસી સમાજ માટે આ સરકારને. આ તમારા તમામ પ્રશ્નો ઉપર બુલડોઝર ફેરવવા માટે આ વોટ ચોરી કરી છે.
એની સામે તમારે લડવું પડશે. મારા કરતા આ મુદ્દે તમારે લડવાની જરૂર છે. હું કાલે ઉઠીને ધારાસભ્ય નહીં હોઉં, વકાલત કરીશ હાઈકોર્ટમાં તો મારું જીવન ચાલી જશે. પણ હે શ્રમજીવીઓ, હે ગુજરાતની ગરીબ, પીડિત, શોષિત, વંચિત જનતા, હે ગુજરાતના ઠાકોરો, દેવી પૂજકો, રાવણો, આદિવાસીઓ, મુસ્લિમો, માલધારીઓ, હવે તો જાગો, હવે તો ક્રાંતિ કરો, હવે તો કહો કે ahmedabad અમારું છે, હવે તો કહો આ ગુજરાત અમારું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત ને ચરોતરના ખૂણે ખૂણેથી ઓગણીસો ને ત્રીસમાં ને ચાલીસમાં ને પચાસમાં ને સાહીઠમાં લોકો અહીંયા ઠલવાયા, ત્યારે ahmedabad શહેર બેઠું થયું, ત્યારે આ સુરત ને વડોદરા ને રાજકોટ તૈયાર થયા. બીજા કોઈ ગ્રહ પરથી આવેલા નથી. આપણો ઈંટોના ભઠ્ઠામાં આપણે, ચણતર પ્લાસ્ટરની સાઇટ ઉપર આપણે, કેમિકલની ફેક્ટરીઓમાં આપણે, આશા વર્કર બેન આપણી બેન, આંગણવાડીમાં આપણે, જીઆરએસએફના જવાન આપણે, સફાઈ કામદાર આપણે, ઉદ્યોગપતિઓને ત્યાં મજૂરી કરવાના આપણે, એલઆરડીના જવાનો કોન્સ્ટેબલો આપણે, પંચાયતના પટાવાળા આપણે, આખું ગુજરાત આપણું. અને સાલાઓ બુલડોઝર ફેરવે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, કિસાન, મજદૂર, કોન્ટ્રાક્ટ સિસ્ટમનો ભોગ બનેલા કર્મચારીઓ, આ બધા એક સુરે થાવ તો આખું ગુજરાત આપણું છે. પંચ્યાસી નેવું ટકા આપણે અને રાજ કરે આના પંદર ટકા લૂંટેરાઓ. આ ભગતસિંહનો દેશ છે. એ જાગો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સિપાહીઓ જાગો, ક્રાંતિ કરો. છાતી પર, પીઠ પર ગોળી અને દંડો ખાવાની તૈયારી પેદા કરો. આવનારી પેઢી તમને યાદ કરશે. નહીં તો પેલો રોકડો આવશે કે મારી માને ગાળો બોલી. અરે નાટકિયા, હે ભારત ભૂમિના ચોર નંબર વન, હે અમારી મા બેનની કાળી મજૂરીની કમાઈનું બનેલું એક રૂમનું રસોડું તોડીને અમને ધૂળ ને ઢેફા ભેગા કરવા છે અને અપમાન તારી માનું થાય છે, અમારી માની માન અપમાન નથી. હે એક નંબરનો આ ખેલાડુ ધતિંગબાજ નાટકીયો આપણને મળ્યો છે. અરે હવે તો છૂટો, આના ટોર્ચરમાંથી હવે તો મુક્ત થાવ. પંચોતેર થઈ ગયા, જા ભાઈ તું રિટાયર્ડ, હવે બહુ થયું.
તારી પાર્ટીએ તમને હંગરવા નથી માંગતી, એ થાકી ગયા, બોલાતું નથી. અમે તો આ સહમતિ વ્યક્ત કરી શકીએ જગદીશભાઈ, અમિતભાઈની હાજર, ત્યાં તો બોલતી બંધ. તો આ હવે ક્યારે જાગીશું હે ગુજરાતીઓ? સરદાર પટેલનું ગુજરાત છે, જોડાના જીવતું જગત્યું કર્યું. હું જાતે ને જાતે મારું સ્ટેચ્યુ બનાવું, ઉપસ્થિત છે, આવું હોય હે? સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કાઢી પોતાનું લગાડ્યું, આના હદ છે યાર. અરે તોય તોય આપણું ગુજરાત ચૂપ. પટેલ સમાજને આ મંચ ઉપરથી બહુ પ્રેમ અને આદર સાથે સોનલબેનની ઉપસ્થિતિમાં ફરી એકવાર કહું છું કે મા કસમ, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ Ambedkar નું નામ ભૂસ્યું હોય ને દલિતો ફાડી નાખે, દલિતો ભાષણ ના કરે, ફાડીને ખાઈ જાય તમને. તો આ મુદ્દે તમે જે ચાર્જ થયા એવા ઈસનપુરના ઘર બચાવવા માટે ટાઈટ થવાનું છે. અને પંદરમી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના ઘરે જવાનું છે, ભૂપેન્દ્રભાઈ પટેલના, અને કહેવા માટે કે મૃદુ ને મક્કમ થઈને ફરો છો હાડા ઢીલા ઠસ. હે શેના મૃદુ ને મક્કમ થઈને ફરો છો? પત્તર ઠોકી કાઢી અમારી. અરે ચારસો નો બાટલો બારસો માં આપો છો, પેટ્રોલ મોંઘું, ઘાસતેલ મોંઘું, ડીઝલ મોંઘું, ભાડા મોંઘા, શિક્ષણ મોંઘું, આરોગ્ય મોંઘું, મજૂરોને નીચોવી નાખ્યા, નીચોવી. હમણાં ફેક્ટરી એક્ટમાં, કારખાના ધારામાં સુધારો લાયા. શું કર્યું? બાર કલાક. તો શું કીધું તું મેં કે માનનીય અધ્યક્ષશ્રી, એક કામ એવું કરો કે અમને બધા એકસો બ્યાસી ધારાસભ્યોને એક મહિનો સુધી બાર કલાક અડાલજ ઈંટોના ભઠ્ઠામાં મોકલો એટલે ખબર પડે. દુનિયામાં, અમેરિકામાં, યુરોપમાં એવી ડિમાન્ડ છે કે વિજ્ઞાનનો, ટેકનોલોજીનો હવે જબરદસ્ત આવિષ્કાર થયો. મંગળ ઉપર પાણી છે કે નહીં એ શોધવા માટે માણસ મથી રહ્યો છે. ચંદ્ર ઉપર કોલોની બનાવવા માંગે છે. તો હવે કામના કલાકો ઘટાડીને છ કરો. યુરોપમાં એવી ડિમાન્ડ છે, સ્કેન્ડિનેવિયન કન્ટ્રીઝમાં એવી માંગ. કામ કરીશું એટલે ટેબલ પર ઝોકું આવે તો છણકો નહીં કરવાનો, છણકો કરે તો માલિક સામે ગુનો દાખલ થાય. અહીંયા જેમને એસી ચેમ્બરોમાં, એસી ગાડીઓમાં, બંગલામાં રહેવું છે, એ તમારી જોડે ગરીબો મજૂરો જોડે બાર કલાક તમને નીચોવવા માંગે છે. અરે પાડી દો ને અમને, પાડી દો અમને. હવે નહીં ચાલે ખાલી ભાષણોથી, ઇન્કલાબ કરો. હું ઈચ્છું છું મારી વાણીને વિરામ આપતા પહેલા કે આ રખિયાલપુરની ધરતીથી, આ રખિયાલની ધરતીથી, આ પૂર્વ ahmedabadની ધરતીથી એક નવી ક્રાંતિની શરૂઆત થાય. ભગતસિંહને પૂછ્યું, કોર્ટમાં કેસ ચાલતો હતો કે ક્રાંતિ ક્યાં હે? ત્યારે ભગતસિંહે કીધેલું, કિસાનો ઓર મજદૂરો કે હાથ મેં સત્તા. તો લડે કોણ? એ જ લડે જે પરસેવો પાડે, એ લડે. તમે લડો. અમે તો તમારા ખાલી ટેકામાં તમારા કરતા બે શબ્દો વધારે બોલીએ એટલું જ, બાકી લડવાનું તમારે છે, ક્રાંતિ તમારે કરવાની છે. તખ્ત બદલી કરો ગુજરાતમાં, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસની સરકાર લાવો. સુબોધભાઈએ કીધું હતું, કોંગ્રેસ પાર્ટી ખાલી બુલડોઝર આગળ નહીં સુજાય, તમારા ઝૂંપડા અને મકાન તો તૂટતા બચાવશે, પણ કદાચ કોઈનું તૂટ્યું હશે તો ટુ બીએચકે નું મકાન પણ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ આપશે. અને એ આપીને અમે નવાઈ નહીં કરીએ. તમે નરોડા, ઓઢવ, છત્રાલની જીઆઈડીસીમાં બાર કલાક કૂટાઈને બોલ બેરિંગ પેદા કરો, ફેક્ટરીમાં મજૂરી કરીને ઘડિયાળ બનાવો, આ ઘડિયાળ બજારમાં વેચાવા જાય, એમાંથી ટેક્સ કપાય અને એ સરકારની તિજોરીમાં જાય, ફરી એમાંથી તમારું મકાન બને. તમારા જ પૈસા છે, બધું તમારું જ છે, દેશ જ તમારો છે, ગુજરાત જ તમારું છે, ahmedabad તમારું છે. તો સત્તા તમારી કરી દો તો મને લાગે છે કે તમારા જીવનમાં કંઈક બરકત આવશે. આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે તમારી સાથોસાથ કમલેશભાઈ કટારા, મારી ટીમના સાથી, અને સુબોધભાઈ પરમાર બંનેને વિનંતી કરું, એક સેકન્ડ માટે જરા નજીક હોય તો આગળ આવે. સુબોધભાઈ અને કમલેશભાઈ એટલે હું જ છું, હું ફતી આ બધા સાથીઓની જોડે મળીને લડ્યો છું. અડધી રાતનો હુંકારો છે, આવશે તમારી જોડે, બરાબર? તો સાથે મળીને લડીએ. હું નારો બોલાવીશ, લડેંગે, તમે કહેશો જીતેંગે, પણ કેવું આત્માથી અવાજ આવવો જોઈએ. લડેંગે, લડેંગે, લડેંગે. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, જય સંવિધાન. ये धरती अपने आप की नहीं किसी के बाप की। જય ભીમ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.